જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai Grand i ten Asta car જોઈ રહ્યા છો. i ten વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજારને પંદરને ચોથા મહિનાના મોડલની આ કાર છે. સેકન્ડ ઓનરની અંદર તમને આ i ten જોવા મળશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. વાહનની આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને પંદરને ચોથા મહિનાના મોડલની આ i ten ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ i ten જોવા મળશે. સુધીમાં આ ગાડી અઠ્ઠાવન હજાર કિલોમીટર ચાલેલી છે એવું ગાડીના માલિક જણાવે છે. વીમો પણ ચાલુ જ છે. ફ્યુલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર બ્યાસી છ એકતાલીસ ત્રેપન ત્રણ સિત્તેર આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે પહેલાં ફોન કરવો આ ગાડીવાળા ભાઈને. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને જ જાવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ i ten ગાડી વેચવાની છે. Company colour, engine powerful, tyre condition પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ i ten Asta car વેચવાની છે.